દમણના દમણવાડા ગ્રામ પંચાયત દ્વારા પંદરમી ઓગસ્ટના રોજ સ્વાતંત્ર્ય દિવસના શુભ અવસરે સરપંચ શ્રી મુકેશ ગોસાવીના નેતૃત્વમાં ભામટી પ્રગતિ મંડળમાં નવનિર્મિત કોમ્યુનિટી હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયતના મુખ્ય કાર્યકારી અધિકારી આશીષ મોહન અને બીડીઓ મિહિર જોશીની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે સભાને સંબોધતા સરપંચ શ્રી મુકેશ ગોસાવીએ જણાવ્યું હતું કે સંઘ પ્રદેશમાં પ્રશાસક પ્રફુલભાઈ પટેલની કૃપાદ્રષ્ટિ અને આશીર્વાદથી ભામટી કોમ્યુનિટી હોલના નવનિર્માણનું કાર્ય જિલ્લા પંચાયતના સીઈઓ આશીષ મોહનના સહયોગથી સંભવ બન્યું છે. તેમણે પોતાની દમણવાડા પંચાયતની ટીમની પણ પ્રશંસા કરી હતી. સરપંચ મુકેશ ગોસાવીએ નવનિર્મિત એસી હોલ શિક્ષણ, સંસ્કાર અને આધ્યાત્મિક સંવાદનું કેન્દ્ર બનશે એવો વિશ્વાસ પ્રગટ કર્યો હતો. સાથે જ ઉપરના માળે યુવાનોના વ્યાયામ માટે જીમનો પ્રારંભ કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા જિલ્લા પંચાયતના સીઈઓ આશીષ મોહને ભારપૂર્વક જણાવ્યું હતું કે સરપંચ મુકેશ ગોસાવીના અથાગ પ્રયાસોથી જ આ કોમ્યુનિટી હોલના નવનિર્માણનું કાર્ય શક્ય બન્યું છે. ભામટી પ્રગતિ મંડળના અધ્યક્ષ કિશોર દમણિયાએ સ્વાગત વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપ સરપંચ મિલન રાયચંદ, પૂર્વ સરપંચ ઈશ્વરભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
દીપજ્યોતિ બ્રહ્મા દીપજ્યોતિ જનાર્દન દીપે પાપ દીપ દીપજ્યોતિ નમોસ્તુતે.
જોરમાં ભારત માતા કી. આજના પાવન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત રહેલા અમારા પ્રેરણા સ્ત્રોત કહો તો પ્રેરણા સ્ત્રોત એવા સીઓ સાહેબ શ્રી આશીષ મોહન સાહેબ, અમારા બીડીઓ અને સાથે બીડીઓની સાથે સાથે વિશેષ મિત્ર જેવા મિહિર જોશી સાહેબ, અમારા ડેપ્યુટી સરપંચ શ્રી મિલનભાઈ, અને જ્યારે ભામટીની વાત આવે તો અમારા ભામટી પ્રગતિ મંડળને દોરવણી આપનારા શ્રી કિશોરભાઈ, અમારા દમણવાડા પંચાયતના સભ્ય શ્રી વિષ્ણુભાઈ, અમારા પૂર્વ સરપંચ શ્રી ઈશ્વરભાઈ, તેમજ અત્રે ઉપસ્થિત માતાઓ, બહેનો, ભાઈઓ અને મિત્રો, તેમજ અમારી ભામટી ટીમ અને દમણવાડાની ટીમ બંનેનો હું આવકારું છું અને સાથે સાથે આજે સ્વતંત્રતા દિવસનું અભિનંદન પણ આપું છું. મિત્રો, આ એક આજે જે હોલ બન્યો છે, આપણો હોલ તો હતો જ, પરંતુ આ એક આપણું વૈચારિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મિલનનું એક કેન્દ્ર બનશે એનો મને પૂરો વિશ્વાસ છે, કારણ કે ભામટી પાસે દરેક જડીબુટ્ટીની દવા છે અને અત્યાર સુધી જે આપણે પ્રગતિ કરી એમાં પણ ભામટીનો બહુ મોટો ફાળો છે. સર,
મુકેશભાઈ, આજે દમણવાડા પંચાયતમાં કમ્યુનિટી હોલનું એક ઓપનિંગ કરવામાં આવ્યું હતું, શું કહેવા માંગો છો?
આપણા સંઘ પ્રદેશના માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદથી આ ભામટી પ્રગતિ મંડળના કોમ્યુનિટી હોલનું નવઘડતર કરવામાં આવ્યું છે અને એક સરસ હોલ નિર્માણ પામ્યો છે. એ બદલ હું સંઘ પ્રદેશ પ્રશાસન અને જિલ્લા પંચાયતના મુખ્ય કાર્યકારી અધિકારી શ્રી આશીષ મોહન સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મુકેશભાઈ, હોલની અંદર હું હું લાઇબ્રેરીની કંઈ વાત કરવામાં આવી છે, શું શું રહેશે?
આ હોલ અમારા શિક્ષણ, સાંસ્કૃતિક અને વિચારના આદાન પ્રદાન માટેનું એક કેન્દ્ર બનશે. આ હોલ આધ્યાત્મિક પ્રગતિ માટેનું પણ એક ઉમદા પ્લેટફોર્મ બનશે.
ઉપર કોઈ જીમની વાત કરવામાં આવી છે તો શું કે?
અમારો પ્લાનિંગ આ હોલના અંદર જિમ્નેશિયમ કરવાનો પણ છે. એ બાબતના અંદર અમે પ્રસ્તાવ પણ રજૂ કર્યો છે અને જો મંજૂર થશે તો બહુ વહેલી તકે એના અંદર જિમ્નેશિયમની સુવિધા પ્રાપ્ત થશે, જેના કારણે અમારા યુવાનો શરીર સૌષ્ઠવ જાળવી શકે, પોતાની તંદુરસ્તીનું એ સમજી શકે.